Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે દસ જુલાઈ અને ગુરુવાર, ગુરુ પૂર્ણિમાની બધા ખેડૂત મિત્રોને હાર્દિક શુભકામનાઓ. મિત્રો, તલની બજારમાં બે ત્રણ જાણીતા વેપારીઓના મત આવ્યા છે. નિકાસ કોરિયાનું ટેન્ડર શું છે, શું પરિસ્થિતિ છે, કેવી તેજી મંદી થઈ શકે, તેમના મત જોઈએ તો પહેલાં રાજકોટના વેપારી બાવસંદ ગાંગજીભાઈ એન્ડ કુ રાજકોટના વેપારીની જોઈ લઈએ. તલની બજારમાં અત્યારે ચારા માલની અછત છે. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલમાં બે દિવસમાં પચાસથી સો રૂપિયા પ્રતિ વીસ કિલો તેજી આવી ગઈ છે. જે તલના ભાવ સત્તરસો પચાસથી ઓગણીસો રૂપિયા હતા, જે વધીને અઢારસો પચાસથી બે હજાર પચાસ રૂપિયા થઈ ગયા છે. વરસાદને કારણે ભીના થયા હોય અને હલિંગ ક્વોલિટીના તલના ભાવમાં ઘટાડો પણ આવ્યો છે. હલિંગ ક્વોલિટીના તલના ભાવ સોળસોથી સોળસો પચાસ રૂપિયા હતા, જે ઘટી પંદરસો પચાસથી પંદરસો પંચોતેર રૂપિયા થયા હતા. સાઉથ કોરિયાનું વધુ એક ટેન્ડર આગામી સપ્તાહમાં આવે તેવી સંભાવના છે. આશરે નવ હજાર ટનના ટેન્ડરની આશા છે, જેમાંથી ભારતને બેથી ત્રણ હજાર ટનનો નિકાસ ઓર્ડર મળે તેવી સંભાવના છે. આ ટેન્ડર હવે આફ્રિકા અને પાકિસ્તાન પણ ભાગ લેશે. છેલ્લા ટેન્ડર ચૌદસો અઠ્ઠાણું ડોલર આસપાસના ભાવથી ટેન્ડર ગયું હતું, જેમાં હવે પચીસ ડોલર નીચા ભાવ ઓફર થાય તેવી સંભાવના છે. ગુજરાત રિજનમાં અત્યાર ગુજરાતમાં સિઝનની શરૂઆતમાં આઈઓઈપીસી દ્વારા સફેદ તલના પાકનો સવા લાખ ટન અને કાળા તલનો ચાલીસથી પિસ્તાલીસ હજાર ટનના પાકનો અંદાજ મુકાયો હતો, પરંતુ મે મહિનામાં પડેલા વરસાદથી તલના પાકને મોટું નુકસાન થયું છે. વરસાદને કારણે આશરે સફેદ તલમાં ત્રીસ ટકા અને કાળા તલમાં પચીસ ટકાના નુકસાનનો અંદાજ છે. નેચરલ ચોટકસ તલના ભાવ એકસો તેરથી એકસો ચૌદ રૂપિયા પ્રતિ કિલો ચાલે છે, જેમાં ટેન્ડર ઉપર બજારને આધાર રહેલો છે. એવરેજ ક્વોલિટીના તલ ઘણા વધારે થયા છે. કાળા તલની બજારમાં ઝડપી તેજી છે અને જે તલના ભાવ એકસો એંસી રૂપિયા હતા, જે વધી આજે બસો વીસથી બસો બાવીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. આમ ચાલીસ રૂપિયાની તેજી આવી ગઈ છે. કાળા તલનો પાક પચીસથી ત્રીસ હજાર ટન આવે તેવા સંજોગો છે. મ્યાનમારમાં કાળા તલનો પાક ઓછો હોવાથી ભારતીય તલની આ વર્ષે પુષ્કળ નિકાસ માંગ છે. મ્યાનમાર સાથે ભારતની સીધી હરીફાઈ હોય ચાઇના, જાપાન અને કોરિયાની પણ કાળા તલમાં ડિમાન્ડ સારી છે. કાળા તલના ભાવમાં જો નિકાસ માંગ જળવાઈ રહેશે તો ભાવ ગમે ત્યારે વધી અઢીસો રૂપિયા થઈ જાય તેવી સંભાવના છે. જો નિકાસ વેપાર નહીં આવે તો ભાવ બસો પંદર રૂપિયા થઈ શકે છે, પરંતુ બહુ મોટી મંદી થાય તેવો સંજોગો નથી. ચોમાસામાં તલના વાવેતર ઓછા જ થાય છે, પરંતુ સફેદના વાવેતર આ વર્ષે થોડા વધે તેવી ધારણા છે. ઉનાળામાં વર્ષો વર્ષ હવે કાળા તલના વાવેતર વધશે. આ હતા મિત્રો રાજકોટના વેપારી.
હવે ઊંઝા એગ્રો કંપની ઊંઝાના વેપારીનો મત જોઈ લઈએ. નેચરલ ચોટકસ સફેદ તલની બજારમાં ભાવ એકસો પાંચ આઠથી એકસો પંદર રૂપિયા અલગ અલગ ક્વોલિટી મુજબ ભાવ ચાલે છે. કોરિયન ટેન્ડર ક્વોલિટીના તલના ભાવ એકસો ચૌદથી એકસો સોળ રૂપિયા ચાલે છે. તાજેતરમાં આવેલા ટેન્ડરમાં ભારતને ઓછો ઓર્ડર મળતા તલના ભાવમાં ત્રણથી ચાર રૂપિયા ઘટી ગયા હતા. લાઇટ કલર નેશનલ ચોટકસ તલના ભાવ એકસો નવથી એકસો બાર રૂપિયા ચાલે છે, જ્યારે નવ્વાણું પ્લસ એક ક્વોલિટીના તલના ભાવ નવ્વાણું માઇનસ એક ક્વોલિટી તલના ભાવ પંચાણુંથી સત્તાણું રૂપિયા ચાલે છે. આ ભાવ પ્રતિ કિલોના છે. ઉનાળુ તલના પાકમાં કોઈ ચોક્કસ ડેટા હજુ આવ્યો નથી. ઉનાળુ તલની આવક હજી આવી રહી છે. કાળા તલનો પાક વધારે થશે એવી ધારણા હતી, પરંતુ એવું નથી. એ પણ પાક ધારણા કરતાં ઓછો આવશે. પ્યોર જેડ બ્લેક તલના ભાવ બસો વીસથી બસો પચીસ રૂપિયા થઈ ગયા છે. આ ભાવ જોતાં તલનો પાક ઓછો હોવાનો અંદાજ છે. ભાવ ઘટીને ટેમ્પરરી થોડા સમય માટે એકસો એંશીથી એકસો પંચ્યાસી રૂપિયા થઈ ગયા હતા, જેમાં ચાળીસ રૂપિયાની તેજી આવી ગઈ છે. ગુજરાતમાં ઉનાળુ કાળા તલનો પાક ચાળીસ હજાર ટન માનતા હતા, પરંતુ એવો પાક લાગતો નથી. પાક તો ઓછો જ આવશે. કાળા તલમાં કમોસમી વરસાદને કારણે ક્વોલિટીને મોટી અસર થશે અને પ્યોર બ્લેક કલરના તલ બહુ ઓછા છે. કાળા તલની બજારમાં નિકાસ માંગ પણ સારી છે અને જો ડિમાન્ડ ચાલુ રહેશે તો ભાવ મજબૂત રહે તેવી સંભાવના છે. સફેદ તલની બજારમાં કોરિયાના ટેન્ડર ઉપર બહુ મોટો આધાર રહેલો છે. આગામી દિવસોમાં નવું એક ટેન્ડર આવશે, જેમાં કેટલો ઓર્ડર મળે છે તેના ઉપર આધાર છે. આ ભાવથી હવે સફેદ તલમાં ભાવ ડાઉન થાય તેવા સંજોગો નથી. વૈશ્વિક બજારમાં હજી બે મહિના કોઈ મોટી સપ્લાય આવે તેમ ન હોવાથી ભારતીય તલની માંગ જળવાઈ રહેશે. બ્રાઝિલમાં પણ તલનો પાક સારો છે અને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં તેના શિપમેન્ટ ચાલુ થઈ જશે. બ્રાઝિલના તલના વેપાર નવસોથી એક હજાર ડોલરની વચ્ચે થાય થયા છે. ઓગસ્ટના અંતથી શિપમેન્ટ ચાલુ થઈ જશે. બ્રાઝિલથી ચાઇનાના નિકાસ વેપાર થયા છે, પરંતુ ચાઇના તરફથી કસ્ટમ ક્લિયરન્સ માટે જીએસીસી મંજૂર થયા નથી. જુલાઈ અંત સુધીમાં જો આ ઇસ્યુ ન થાય તો ચાઇના ડિફોલ્ટ થઈ શકે અને એ સંજોગોમાં બ્રાઝિલ નીચા ભાવથી ઓફર કરે છે. બ્રાઝિલના પાકના પચીસ ડોલર ભાવ ઘટી શકે છે. બ્રાઝિલમાં કાપણી શરૂ થઈ ગઈ છે અને ભાવ નવસો ડોલર બ્રેક કરી શકે છે. બધું વેઇટ એન્ડ વોચ કરવા જેવું છે. પાકિસ્તાનમાં પણ સરકારી વાવેતરના આંકડા મુજબ પાક ઓછો છે, પરંતુ આ આંકડાઓ એક્યુરેટ છે કે નહીં તે કહેવું મુશ્કેલ છે. પાકિસ્તાનની સેલિંગ ઓફર ચાલુ છે અને ચાઇના સાથે જે વધારે વેપાર થશે. જો ચીન બ્રાઝિલના જીએસસીસી કેન્સલ કરે તો પાકિસ્તાનથી વેપાર વધશે અને જો બ્રાઝિલથી તલ આવશે તો પાકિસ્તાને ભાવ ઘટાડવા પડશે. વૈશ્વિક તલ બજારમાં આ વર્ષે દરેક દેશ માટે સ્થિતિ જુદી છે અને દરેકની નીતિ ઉપર જ તલની બજારનો આધાર રહેલો છે. આ હતા મિત્રો ઊંઝાના વેપારી. હવે આપણે આનંદ એગ્રો કોમોડિટી અમદાવાદના વેપારીની હાઇલાઇટ જોઈએ.
સફેદ તલની બજારમાં ભાવ સ્થિર ચાલી રહ્યા છે. સાઉથ કોરિયાના છેલ્લા ટેન્ડરમાં પંદરસો ડોલર ઉપરની બીડ રિજેક્ટ થઈ હતી. આગામી દિવસોમાં કોરિયા વધુ એક કોરિયાનું વધુ એક ટેન્ડર નવ હજાર ટન અથવા તો તેર હજાર ટનનું આવે તેવી સંભાવના છે. ભારતને નવા ટેન્ડરમાંથી થોડો ઓર્ડર મળે તેવી સંભાવના છે, પરંતુ બેન્ચમાર્ક ભાવ તો આ જ રહે તેવી સંભાવના છે. સાઉથ કોરિયાના છેલ્લા ટેન્ડરમાં ધારણા મુજબ ઓર્ડર ન મળતા સફેદ તલના ભાવ પાંચથી દસ રૂપિયા ઘટી ગયા હતા. હવે નવા ટેન્ડરમાં જો ભારતને ઓર્ડર ન મળે તો ભાવ નીચા રહે તેવી ધારણા છે. ગુજરાતમાં ઉનાળુ સફેદ તલનો એક લાખ ટન અને કાળા તલનો વીસ હજાર ટનના પાકનો અંદાજ છે. વરસાદના કારણે તલના પાકમાં બગાડ વધારે છે અને સફેદમાં સાઠથી સિત્તેર ટકા તલ હલિંગ ક્વોલિટીના થઈ ગયા છે. પચીસથી પાંત્રીસ ટકા પાક પાક જ નવ્વાણું માઇનસ એક ટાઈપનો છે. કોરિયાના ટેન્ડરમાં ભારતને ઓર્ડર મળશે તો સપોર્ટ મળે તેવી સંભાવના છે. જો ટેન્ડર ન મળે તો ભાવ હજુ નીચા આવે તેવી સંભાવના છે. હલિંગ ક્વોલિટીના તલમાં બજાર ધીમે ધીમે ઘટી રહ્યું છે અને ભાવ એકસો અઢાર રૂપિયા બોલાય છે, જેમાં હજી પણ થોડા ભાવ ઘટે તેવી સંભાવના છે. બ્રાઝિલમાં પણ તલનો પાક સારો આવે એવો અંદાજ છે. હાલ બ્રાઝિલમાં નવસો ડોલરના ભાવ ઓફર કરે છે અને હજી તેમાં પચાસ ડોલર ઘટે તેવી સંભાવના છે. વેપારો નવસો પચીસ ડોલરથી શરૂ થયા હતા. ભારતીય બજારમાં આયાતમાં પેરિટી છે અને થોડા વેપાર પણ થયા છે. પાકિસ્તાનમાં તલનો પાક ગત વર્ષની તુલનાએ ત્રીસ ટકા ઓછો આવે તેવી ધારણા છે, પરંતુ એવરેજ કરતાં વધારે જ આવશે. ગયા વર્ષે પાકિસ્તાનમાં ચારથી સાડા ચાર લાખ ટનનો બમ્પર પાક હતો, જે એવરેજ બેથી સવા બે લાખ ટન કરતાં ઘણો વધારે હતો. આ વર્ષે એવરેજ કરતાં તો પાક વધારે જ આવશે. પાકિસ્તાનના તલના ભાવ ચાઇના માટે અગિયારસો ડોલરના ભાવથી વેપાર કરી રહ્યા હતા, જે ઘટીને એક હજારથી એક હજાર પચાસ ડોલર છે. આ ભાવમાં હજી પણ ઘટાડો થાય તેવી સંભાવના છે. નેશનલ સોટેક્સ તલના કોરિયાના ટેન્ડર સિવાય બીજા કોઈ ડિમાન્ડ નથી. કાળા તલની બજારમાં નીચા ભાવથી ડિમાન્ડ નીકળી છે. બસો વીસ રૂપિયાના ભાવ થઈ ગયા છે, જેમાં ત્રીસ રૂપિયાથી વધુ વધી ગયા છે. આગામી દિવસોમાં હવે બ્રેક આવશે અથવા તો માંગ ન આવે તો થોડું કરેક્શન પણ આવી શકે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.